નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોના પાકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. વડગામ તાલુકામાં 9 ઇંચ અને Palanpur તાલુકામાં 7 ઇંચ વરસાદ નોંધાયો છે. ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, Deesa, કાંકરેજ અને દિયોદર સહિતના તાલુકાઓમાં પણ ભારે વરસાદ થયો છે. ખેડૂતોએ 4 મહિનાની મહેનત બાદ તૈયાર કરેલા મગફળી અને બાજરીના પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તૈયાર પાકના ખેતરોમાં પાણી ભરાવાને કારણે મગફળી અને બાજરી ફરીથી ઉગવા લાગ્યા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોના બિયારણ, મજૂરી અને સમગ્ર મહેનત વ્યર્થ ગઈ છે. આ પરિસ્થિતિમાં Banaskantha કિસાન સંઘના 200થી વધુ આગેવાનો રેલી સ્વરૂપે Palanpur કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમણે કલેક્ટરને આવેદનપત્ર આપી સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવે અને ખેડૂતોને સહાય આપે તેવી માંગ કરી છે. કિસાન સંઘે ચેતવણી આપી છે કે જો ખેડૂતોને સહાય નહીં મળે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.
સમગ્ર એશિયામાં Banaskantha જિલ્લામાં સૌથી વધારે બાજરીનું ઉત્પાદન થાય છે અને ઉનાળામાં પણ સમગ્ર એશિયામાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન પણ Banaskantha જિલ્લો કરે છે. આ વર્ષે ખેડૂતોએ ખૂબ સારા પાકની આશાએ ઉનાળુ બાજરી અને મગફળીનું વાવેતર કર્યું હતું. સમય કરતાં 20 દિવસ વહેલો વરસાદ આવવાને લીધે આ વર્ષે ખેડૂતો પાયમાલ બની જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ઊભી બાજરીમાં પણ ઉગી ગઈ છે અને જે બાજરી કાપેલી હતી એ બાજરીમાં પણ ઘાસચારો અને બાજરી તમામ ખેડૂતોના નષ્ટ થઈ ગયા છે. સાથે સાથે મગફળી પણ જેમને ઉછેડેલી હતી એ મગફળીનો ઘાસચારો પણ નષ્ટ થયો છે અને મગફળી પણ ઉગી ગઈ છે. ઊભી મગફળીમાં પણ મૂળના સડાને લીધે જે ખેડૂતો ઉછેડવા જાય છે એમને આખી આખી મગફળીનો ખાલી ડોકો જ આવે છે, અંદરથી મગફળી આવતી નથી. એટલે ઊભો પાક પણ અત્યારે નષ્ટ થઈ ગયો છે અને જે ઉછેડેલો છે એ પણ થયો છે. ખેડૂત આખો વર્ષ મહેનત કરે, મગફળીની ખેતી મોંઘી થતી હોય છે, બાજરીની પણ ખેતી પણ ખૂબ મહેનતવાળી થતી હોય છે અને મહેનત કરી, ખર્ચો કરી, ટ્રેક્ટરની ખેડાઈ આટલી મોંઘી હોય, બિયારણો, ખાતર, દવાઓ બધા ખર્ચા કર્યા પછી આ દશા ખેડૂતની આવે છે ત્યારે ખૂબ ખેડૂત વિકટ પરિસ્થિતિમાં આવે છે અને ખેડૂતે આ વર્ષે ખૂબ નુકસાન કર્યું છે. સરકારને અમે આજે રજૂઆત કરવાના છે કે એનું તાત્કાલિક સર્વે કરી અને યોગ્ય ખેડૂતોને વળતર આપવું જોઈએ. નહીં વળતર આપે તો ખેડૂતો દેવાદાર બનશે. અત્યારે ખૂબ નુકસાનમાં છે ખેડૂતો અને દેવાદાર બનશે તો આવનાર સમયમાં જમીન વેચવી કે ખેતી છોડવી પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થાય એવું છે.
મારું નામ વીરમાભાઈ રૂપાભાઈ, ગામ સરાલ, તાલુકો ધાનેરા, કિસાન સંઘ પ્રમુખની જવાબદારી છે. અમારા જિલ્લામાં 14 તાલુકા આવેલા છે. 14 તાલુકામાં આટલું મોટું નુકસાન છે કે ધાનેરા તાલુકામાં નદીનું વેણ આવતા મકાન પણ ધરાશ થયા છે, પછી પશુ પણ ખેત તણાઈ ગયા છે અને જે પાક, ઊભો પાક હતો પણ ખૂબ નષ્ટ થયો છે. જેવી કે બાજરી, મગફળી, અનેક પ્રકારના પાકો પણ નષ્ટ થઈ ગયા છે. જે બાજરી ઊભી હતી એ પણ ઉગી ગઈ છે. એટલે ઘાસચારા માટે આ વખતે ખેડૂતોને ખૂબ તકલીફ પડવાની. પશુને ખાણ અને જે ચારો છે એ ચારો બધો મોટા પ્રમાણમાં બગડી ગયો છે. એટલે આ વખતે સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતોને સહાયરૂપી જે સર્વે થાય એમાં વળતર આપશે ને કે ખેડૂત પાયમાલ પાક થઈ ગયો છે. એ અમારી વિનંતી છે સરકાર.